જીવન શિક્ષણનું અગત્યનું પાસું એટલે વાર્તા શિક્ષણ. વાર્તા શિક્ષણ એ મનોરંજન નથી પણ મનનું ભોજન છે. આપના કોઈ સ્વજનને આ વાર્તા શિક્ષણ ગ્રુપમાં જોડાવવું હોય તો આપેલા નંબરને પોતાના મોબાઈલમાં સેવ કરવા કહો અને એજ્યુ મેસેજ મોકલવા સૂચન કરો.
આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા અહંકાર ભરેલા મગજમાં નાનું એવું જ્ઞાન પણ ભરી શકાતું નથી. મિત્રો, આપણું જો મગજ અહંકારથી જો ભરેલું હશે ખીચોખીચ, તો ત્યાં તમે જ્ઞાનનો એક નાનો એવો ભાગ પણ અંદર લઈ નહીં શકો. આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક યુવાન કોઈ એક ચોક્કસ ક્ષેત્રની અંદર જ્ઞાન મેળવવા માટે, તાલીમ લેવા માટે, કોઈને કોઈ પ્રકારનું વધારે જાણવા માટે એ પોતાના ગામ છોડીને દૂર જાય છે. ખરેખર જ્ઞાન છે એવા પ્રકારનું હતું કે જે ખરેખર સાયકોલોજીની ભૂમિકા ઉપરનું જ્ઞાન હતું, અને એ જ્ઞાન લેવા માટે એ ખરેખર જુદા જુદા અનેક પ્રકારની તાલીમો લીધી. ખૂબ સારું એણે ઓલું કર્યું અને સાચા અર્થમાં એણે જ્ઞાનનો ભંડાર પોતાના મગજમાં ભર્યો. જ્ઞાન લઈ અને પોતાના ગામમાં આવે છે. જ્ઞાન મેળવો એની સામે વાંધો નથી, જ્ઞાન સારું જ મેળવું હતું, પણ જ્ઞાનની સાથોસાથ એનામાં અહંકાર પણ હારોહાર ભરાતો જતો હતો. જ્ઞાન વધતું જાય અને અહંકાર પણ વધતો જાય. હું જેટલું જ્ઞાન ધરાવું છું એટલું કોઈ ન ધરાવતું હોય. હું હજી કેટલું જ્ઞાન મેં મારા પોતાના મગજમાં ભર્યું છે, આટલું જ્ઞાન કોઈને નથી, કોઈને ખબર જ નથી. આ પ્રકારનો અહંકાર પણ આવતો જાય. ગામમાં આવ્યા ત્યારે એ ગામની અંદર એક બહુ મોટા વિદ્વાન અને એ મનોવિજ્ઞાન મનોવિજ્ઞાનના સંદર્ભના જ એ બહુ મોટા તજજ્ઞ હતા, પણ પોતાના જીવનમાંથી એ રિટાયર્ડ થઈ અને માત્ર ને માત્ર નિવૃત્ત જીવન ગાળતા હતા. એટલે પેલા યુવાનને એમ થયું કે હું એની પાસે જાઉં, હજી વધારાનું જ્ઞાન મેળવી લઉં, કારણ કે એ તો એ ક્ષેત્રના નિષ્ણાંત હતા. એટલે એની પાસે જાય છે અને જઈને એમ કહે છે કે મેં આ વિષયમાં અને કે તમે જે વિષય જાણો છો એ જ વિષયમાં મેં ખૂબ જ્ઞાન મેળવ્યું. બહાર જઈને મેં અનેક તાલીમો લીધી, અનેક વિદ્વાનો પાસે ગયો, કેટલાય પુસ્તકો વાંચ્યા અને કદાચ કલ્પના પણ ન કરી શકો તમે એટલા લેવલ ઉપર મેં મારા જ્ઞાનને ભેગું કર્યું છે.
પણ મને એમ થાય છે કે હજી તમે ઘણા વિદ્વાન છો એમ બધા કહે છે, તો હવે થોડુંક તમારી પાસેથી પણ હું જ્ઞાન લઉં. ત્યારે પહેલાં જે માણસ હતા ને એ તો બહુ અનુભવી હતા, નિવૃત્ત થયેલા હતા, એટલે એને એમ થયું કે યુવાન છે જ્ઞાની, એમાં વાંધો જ નથી, પણ જ્ઞાનની સાથે એનામાં અહંકાર આવ્યો છે, અને અહંકાર આવ્યો છે તો હવે એને હું શું જ્ઞાન આપું? એટલે એણે એક વાત કીધી કે તારી વાત સાચી છે, પણ મારે તને શું જ્ઞાન આપવું એ મને ખબર કેમ પડે? એટલે હું તને એક કાગળ આપું છું અને એ કાગળમાં પહેલાં તું એક સાઈડમાં એમ લખી દે કે તું કેટલું કેટલું તને આવડે છે, અને પાછળની સાઈડમાં તું એવું લખી દે કે તારે હવે નવું જ્ઞાન કયું મેળવવું છે, અને એ બે તું મને આપ એટલે મને ખબર પડી જાય કે આટલું તને આવડે જ છે એટલે એની કંઈ વાત નહીં કરું, અને આટલું નથી આવડતું એટલે એની વાત હું તને કરીશ. પેલા યુવાનને તો એમ થયું કે આ તો ઘણી બહુ સહેલી વાત છે, હમણાં હું પંદર મિનિટમાં લખીને આપી દઈશ. લખવા બેસે છે ત્યારે મનમાં પ્રશ્ન થાય છે કે મને કેટલું આવડે છે એ તો કદાચ હું લખી નાખીશ, પણ મારે હવે કયું જ્ઞાન લેવાનું છે એ હું કેવી રીતે લખું એ મને તો ખબર નથી, અને મને બધી જ્ઞાન આવે છે બધું જો એક જ સાઈડમાં હું લખી નાખું તો મને એ શું શીખવાડશે? ત્યારે એના મનમાં થાય છે કે ખરેખર હું જ્ઞાન જે ખરેખર જાણું છું એમાંથી કંઈ બાજુ બીજું જ્ઞાન મેળવવા માટેનું લખવું કે આ મારું જ્ઞાન અધૂરું છે માટે મને આપવું? પણ પેલાના મનમાં તો એમ હતું કે એ બધું તો હું જાણું છું એટલે મૂંઝાણો. અહંકારી મૂંઝાતા હોય છે. એટલે એણે એમ કીધું કે વાત પેલા જે બહુ તેજસ બહુ તજજ્ઞ હતા એને એમ કીધું કે તમે મને જે કાગળ આપ્યો એમાં હું કાંઈ લખી શકું એમ નથી. તો કે કેમ? તો કે હું એ જે લખવા માગું છું તો હું જાણું છું એ બધું મને ખબર છે, અને મારે શું જ્ઞાન મેળવવું છે એ મને ખબર નથી, અને જે મને આવડે છે એ હું પૂરું જ માનું છું, અને પૂરું જ માનું છું એટલે મારે પાછળ શું લખવું? ત્યારે એ યુવાન એમ કહે છે, તે પેલા તજજ્ઞ એમ કહે છે, તો એનો અર્થ એ થયો કે મારે તને કોઈ જ્ઞાન આપવાની જરૂર નથી, તું જ્ઞાનનો ભરપૂર છો, તારામાં જ્ઞાન પીડ્યું છે, એટલે હવે મારે તને કંઈ જ્ઞાન આપવાની જરૂરિયાત નથી, પણ મારે તને એક જ સલાહ આપવી છે કે તારી પાસે જે જ્ઞાન છે એ જ્ઞાન હજી કેટલું અધૂરું છે એ તને ખબર નથી.
તો એમ માનસ કે જ્ઞાન પૂર્ણ છે, પણ હકીકતમાં તે જે બધું જાણ્યું છે એ બધું અધૂરું છે. તો કે કેમ અધૂરું છે? એ કે તો કે તારામાં અહમ આવી ગયો છે. જ્ઞાન તો આવ્યું જ છે, જાણસ પણ ખરો, હોશિયાર પણ છો, જ્ઞાન સારું પ્રાપ્ત કર્યું પણ છે, પણ હજી પણ એમાં કેટલુંક બાકી છે એ તને ખબર નથી. કારણ કે ખબર એટલા માટે નથી કે તું એમ માનસ કે હું પૂર્ણ છું, હું અધૂરો જ નથી, મને બધું જ ખબર છે. એટલે તને ખબર નથી પડતી કે તમારે તારે હવે નવું શીખવું જ શું. એટલે કે તારામાં અહંકાર આવી ગયો છે અને એ અહંકાર એટલો બધો આવ્યો છે કે હવે તારા મગજમાં નવું જ્ઞાન મૂકવા માટે તે જગ્યા જ રાખી નથી. હું કઈ જગ્યાએ તારું જ્ઞાન મૂકું નવું જ્ઞાન? મને એ ખબર છે કે આ લેવલનું જ્ઞાન તારામાં નથી, પણ એ લેવલનું જ્ઞાન તને મારે મૂકવા માટેની જગ્યા તો જોઈ ને. એટલે કે તને અહંકાર જો પેલા કાઢ, તો એ અહંકાર નીકળ્યા પછી જો જગ્યા રહેશે તારા મગજમાં, તો હું એ ખાલી જગ્યામાં મારું જ્ઞાન મૂકવાનો પ્રયત્ન કરીશ. અને તું આજથી એક મહિના પછી મારી પાસે આવજે અને જો તને યોગ્ય લાગે તો તું ખરેખર મારી પાસે આવજે, હું તને થોડું જ્ઞાન આપીશ અને હું જાણી પણ શકીશ કે તારામાં કેટલું જ્ઞાન નથી ને કેટલું છે. પણ એ યુવાન ગયા પછી એની પાસે પાછો ક્યારેય જતો નથી, કારણ કે એનામાં અહમની માત્રા એટલી બધી વધી ગઈ હતી કે એ અહમ નીકળતો જ નહોતો. મિત્રો, મારે તમને સૌને કહેવું છે કે આ દુનિયાની અંદર કોઈ પણ માણસ સો ટકા પૂર્ણ નથી. તમે કોઈ પણ ક્ષેત્રમાં હો, કોઈ પણ વિભાગમાં તમે કામ કરતા હો, તમારી પાસે કોઈ પણ પ્રકારની શક્તિ પડેલી હોય, પણ એ શક્તિ હંમેશા અધૂરી જ છે. એ શક્તિ પૂરી હોતી જ નથી અને એ અધૂરી શું છે એ તમને ખબર નથી. અને એ અધૂરી શક્તિ તમે ન મળે એટલા માટે તમે અહમને વિકસાવ્યો છો. મિત્રો, અહમ છોડશો તો જ નવી શક્તિ તમને મળશે અને હંમેશા પૂર્ણતા તરફ જવા માટે તમારામાં જો અધૂરું હોય તો જ તમે પૂર્ણતા તરફ જઈ શકો. અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટેનો સૌથી અગત્યનો સિદ્ધાંત અહંકાર અહંકાર મુક્ત તમે બનો અને વધારે વધારે ચારે બાજુએથી કંઈક ને કંઈક વધારે શીખો એવી લાગણી સાથે મારી વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.